ભોળાનાથ મહાદેવની ભક્તોના ટોળા આવે મંદિરમાં.
જય. ભક્તોના ટોળા આવે મંદિરમાં.
હે દર્શન દેવાને કાજ માનવીઓ આવે મંદિરમાં. દર્શન કરવાને
કાજ માનવીઓ આવે મંદિરમાં.
માએ દર્શન કરવાને કાજ માનવીઓ આવે મંદિરમાં.
દર્શન કરવાને કાજ માનવીઓ આવે મંદિરમાં.
ભક્તોએ જઈને પોઠિયાને પૂછ્યું.
ભક્તોએ જઈને પોઠિયાને પૂછ્યું,
શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
આ શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
માએ પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું.
પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું.
એ પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું.
પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું,
એ શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
એ શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
શું છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
એ શિવજીએ પોઠિયાને એમ જ કીધું.
શિવજીએ પોઠિયાને એમ જ કીધું.
એ શિવજીએ પોઠિયાને એમ જ કીધું.
શિવજીએ પોઠિયાને એમ જ કીધું,
એ ત્રણ વાર નાવું ને એક વાર ખાવું.
ત્રણ વાર નાવું ને એક વાર ખાવું.
એ ત્રણ વાર નાવું ને એક વાર ખાવું.
ત્રણ વાર નાવું ને એક વાર ખાવું.
એ છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
એ છે માનવનો ધર્મ? માનવીઓ આવે મંદિરમાં.
રમાય છે માનવનો ધર્મ, માનવીઓ આવે મંદિરમાં.
જય હો.
આ એ છે માનવનો ધર્મ, માનવીઓ આવે મંદિરમાં.
વા માનવીના ટોળા આવે મંદિરમાં.
અરે અરે માનવીઓ ટોળા આવે મંદિરમાં.
એ દર્શન કરવાને કાજ માનવીઓ આવે મંદિરમાં.
દર્શન કરવાને કાજ માનવીઓ આવે મંદિરમાં.
માં હાલક ડોલક થતો પોઠિયો રે આવ્યો.
અરે અરે હાલક ડોલક થતો પોઠિયો રે આવ્યો.
હાલક એ હાલક ડોલક થતો પોઠિયો રે આવ્યો.
હાલક ડોલક થતો પોઠિયો રે આવ્યો.
એ બોલવામાં પડી ગઈ ભૂલ, માનવીઓ આવે મંદિરમાં.
આ બોલવામાં પડી ગઈ ભૂલ, માનવીઓ આવે મંદિરમાં.
એ બોલવામાં પડી ગઈ ભૂલ, માનવીઓ આવે મંદિરમાં.
અરે અરે આ બોલવામાં પડી ગઈ ભૂલ, માનવીઓ આવે મંદિરમાં.
એ પોઠિયાએ આવીને એમ જ કીધું.
પોઠિયાએ આવીને એમ જ કીધું.
એ પોઠિયાએ આવીને એમ જ કીધું,
પોઠિયાએ આવીને એમ જ કીધું, અરે અરે એક વાર નાવું, ત્રણ વાર ખાવું ને એક વાર નાવું.
એ ત્રણ વાર ખાવું ને એક વાર નાવું. એ ત્રણ વાર ખાવું ને એક વાર નાવું.
ત્રણ વાર ખાવું ને એક વાર નાવું.
એ અનાજની પડી ગઈ તાણ, માનવીઓ આવે મંદિરમાં.
અનાજની પડી ગઈ તાણ, માનવીઓ આવે મંદિરમાં.
એ અનાજની પડી ગઈ તાણ, માનવીઓ આવે મંદિરમાં.
અનાજની પડી ગઈ તાણ, માનવીઓ આવે મંદિરમાં.
માએ ભોળાનાથે પોઠિયાને શાપ જ દીધો.
ભોળાનાથે પોઠિયાને શ્રાપ જ દીધો.
તો એ ભોળાનાથે પોઠિયાને શાપ જ દીધો.
ભોળાનાથે પોઠિયાને શ્રાપ જ દીધો.
એ જા હવે તું રડીને ખવરાવ, માનવીઓ આવે મંદિરમાં. જા હવે તું રડીને
હવે તું રડીને ખવડાવ, માનવીઓ આવે મંદિરમાં.
એ જા હવે તું રડીને ખવરાવ, માનવીઓ આવે મંદિરમાં.
જાઓ રડીને ખવડાવ, માનવીઓ આવે મંદિરમાં.
એ સાપ સુણીને પોઠિયો ધ્રુજવાર લાગ્યો.
સાપ સુણીને પોઠિયો ધ્રુજવાર લાગ્યો.
એ સાપ સુણીને પોઠિયો ધ્રુજવાર લાગ્યો.
સાપ સુણીને પોઠિયો ધ્રુજવાર લાગ્યો.
એ ક્યારે થશે મારો ઉદ્ધાર, માનવીઓ આવે મંદિરમાં.
ક્યારે થશે મારો ઉદ્ધાર, માનવીઓ આવે મંદિરમાં.
આય ક્યારે થશે મારો ઉદ્ધાર, માનવીઓ આવે મંદિરમાં.
ક્યારે થશે મારો ઉદ્ધાર, માનવીઓ આવે મંદિરમાં.
આય અમાસના દિવસે ગયે તને કોઈ જોડશે.
અમાસના દિવસે જો તને કોઈ જોડશે.
એ અમાસના દિવસે જો તને કોઈ જોડશે.
અમાસના દિવસે જો તને કોઈ જોડશે.
એ ધોસરું લઈ લઉં મારે કાંધે, માનવીઓ આવે મંદિરમાં.
ધોસરિયું લઈ લો મારે કાંધ, માનવીઓ આવે મંદિરમાં.
એ ધોસરું લઈ લઉં મારે કાંધ, માનવીઓ આવે મંદિરમાં.
ધોસરિયું લઈ લો મારે કાંધ, માનવીઓ આવે મંદિરમાં.
પોઠિયાની અરજ જે કોઈ ગાશે.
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 એ થાશે એનો કૈલાસમાં વાસ, માનવીઓ આવે મંદિરમાં.
આ થશે એનો કૈલાસમાં વાસ, માનવીઓ આવે મંદિરમાં.
એ થાશે એનો કૈલાસમાં વાસ, માનવીઓ આવે મંદિરમાં.
થશે એનો કૈલાસમાં વાસ, માનવીઓ આવે મંદિરમાં.
રમા ભક્તોના ટોળા આવે મંદિરમાં. ભક્તોના ટોળા
આવે મંદિરમાં.
એ ભક્તોના ટોળા આવે મંદિરમાં.
ભક્તોના ટોળા આવે મંદિરમાં.
એ દર્શન કરવાને કાજ, માનવીઓ આવે મંદિરમાં.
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 મંદિરમાં માનવીઓ આવે મંદિરમાં.
માનવીઓ આવે મંદિરમાં.
બોલો ભોળાનાથ મહાદેવની જય.